હેલો મિત્રો, કેમ છો? આજે આપણે શ્રીમદ વાલ્મીકી રામાયણની બુકનું શબ્દસઃ ગુજરાતીમાં પઠન કરવા જઈ રહ્યા છીએ, તો કૃપા કરીને ધ્યાનથી સાંભળજો. જે વ્યક્તિ આ વાલ્મીકીય રામાયણ વાંચી ના શકતા હોય અથવા જેમની પાસે આ રામાયણ વાંચવાનો ટાઈમ ના હોય તો તે મનુષ્ય આ રામાયણને સાંભળે તો પણ તેમને પુણ્ય પ્રાપ્ત થાય છે. તેથી હું આ સંપૂર્ણ રામાયણ અલગ અલગ ભાગોમાં શબ્દસઃ વાંચીને સંભળાવી રહ્યો છું. અને જો તમને આવી બુક સાંભળવી કે વાંચવી ગમે તો મારી આ ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરતા રહેજો, જેથી આમાં મૂકવામાં આવેલા વિડીયો આપ સુધી જલ્દી પહોંચી શકે. તો ચાલો જાણીએ આપણે શ્રીમદ વાલ્મીકી રામાયણ વિશે. વાલ્મીકી રામાયણમાં બધા અલગ અલગ ભાગો પાડવામાં આવ્યા છે, જેમ કે શ્રીમદ વાલ્મીકી રામાયણ મહાત્મ્ય, બાલકાંડ, અરણ્યકાંડ વગેરેનો સમાવેશ થાય છે. શ્રીમદ વાલ્મીકી રામાયણમાં પણ 5 અધ્યાય છે. એમાંથી આપણે પહેલા અધ્યાય વિશે આજે આપણે જાણીશું. પહેલા અધ્યાયમાં કલિયુગની સ્થિતિ, કલિયુગના મનુષ્યના ઉદ્ધારનો ઉપાય, રામાયણ પાઠ અને તેનો મહિમા, તેના શ્રવણનો ઉત્તમ સમય શું હોવો જોઈએ તે બધા વિશે આમાં વર્ણન કરવામાં આવ્યું છે. તો ચાલો આપણે જાણીએ અધ્યાય પહેલો. શ્રી રામચંદ્રજી સમસ્ત સંસારની શરણ આપનાર છે. શ્રીરામના નામ માત્રથી કળિયુગના સઘળા દોષો દૂર થઈ જાય છે. તેથી શ્રી રામચંદ્રજીને નમસ્કાર કરવા જોઈએ. શ્રીરામથી કાલરૂપી ભયંકર સર્પ પણ ડરે છે. શ્રીરામ મારી અખંડ ભક્તિ રહો. ચિત્રકૂટમાં નિવાસ કરનાર ભગવતી લક્ષ્મી એટલે કે સીતાના આનંદ નિકેતન અને ભક્તોને અભય આપનાર પરમાનંદ સ્વરૂપ ભગવાન શ્રી રામચંદ્રજીને હું નમસ્કાર કરું છું. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ જેવા દેવતાઓ જેમના અભિન્ન અંશ માત્ર છે, તે પરમ સચ્ચિદાનંદ પરમાત્મ દેવ શ્રી રામચંદ્રજીને હું નમસ્કાર કરું છું તથા તેમના ભજન ચિંતનમાં મન પરોવું છું. તેઓ કહીને ઋષિઓએ ભગવાન શ્રી કહ્યું, ભગવાન, તમે વિદ્વાન છો, જ્ઞાની છો. અમે તમને જે પૂછ્યું હતું તે તમે અમને સારી રીતે સમજાવ્યું છે. આ સંસાર બંધનમાં બંધાયેલા જીવોના દુઃખ ઘણા છે, તો પછી આ સંસાર બંધનને કાપનાર કોણ છે? તમે કહ્યું છે કે કલયુગમાં વેદોક્ત માર્ગો નષ્ટ થઈ જશે. અધર્મપરાયણ પુરુષોને પ્રાપ્ત થનારી યાતનાઓનું પણ તમે વર્ણન કર્યું છે. ઘોર કલિયુગ આવશે ત્યારે વેદોક્ત માર્ગો લુપ્ત થઈ જશે, તે સમયે પાખંડ ફેલાઈ જશે એ વાત જાણીતી છે. લગભગ બધા લોકોએ આ વાત કરી છે. કલિયુગના બધા લોકો કામવેદનાથી પીડિત, ટૂંકા શરીરના અને લોભી થશે તથા ધર્મ અને ઈશ્વરનો આશ્રય છોડીને પરસ્પર એકબીજા પર નિર્ભર રહેનારા થશે. મોટા ભાગે બધા લોકો ઓછું આયુષ્ય અને વધારે સંતાનો ધરાવનારા થશે. તે યુગની સ્ત્રીઓ પોતાના જ શરીર પોષણમાં તત્પર અને વેશ્યાઓ જેવું આચરણ આચરનારી થશે.
તે પોતાના પતિનો અનાદર કરી સદા બીજાના ઘરે આવતી જતી હશે. દુરાચારી પુરુષને મળવાની હંમેશા અભિલાષા રાખશે. ઉત્તમ કુળની સ્ત્રીઓ પણ પુરુષ સાથે અઘટિત વાતો કરનારી થશે, કઠોર અને અસત્ય બોલશે તથા શરીરને શુદ્ધ અને સુસંસ્કારયુક્ત રાખવાના સદ્ગુણો વિનાની થશે. કલિયુગમાં ભિક્ષાથી જીવન નિર્વાહ કરનારા સંન્યાસી પણ મિત્ર વગેરેના સ્નેહ સંબંધમાં બંધાઈ રહેનાર થશે. તેઓ ભોજન માટે ચિંતિત હોવાના કારણે લોભવશ શિષ્યો ભેગા કરશે. સ્ત્રીઓ ગૃહપતિની આજ્ઞાનું જાણી જોઈને ઉલ્લંઘન કરશે. જ્યારે બ્રાહ્મણો પાખંડી લોકોની સાથે રહીને પાખંડ ભરી વાતો કરવા લાગશે, ત્યારે જાણી લેવું જોઈએ કે કળિયુગનો પ્રભાવ અતિશય વધી ગયો છે. બ્રહ્મન, આ રીતે ઘોર કલિયુગ આવશે ત્યારે સદા પાપપરાયણ રહેવાના કારણે જેમનું અંતઃકરણ શુદ્ધ નહીં થઈ શકે, તેમની મુક્તિ કઈ રીતે થશે? મુનિશ્રેષ્ઠ સૂતજી, આ બધી વાતો પણ તમે પૂરો પ્રકાશ પાડો. સૂતજીએ કહ્યું, હે શ્રેષ્ઠ મુનિઓ, તમે બધા સાંભળો. તમારા માટે જે સાંભળવું અભીષ્ટ છે તે હું કહું છું. મહાત્મા નારદજીએ સનતકુમારને જે રામાયણ નામના મહાકાવ્યનું ગામ સંભળાવ્યું હતું, તે સઘળા પાપોનો નાશ અને દુષ્ટ ગ્રહોના વિઘ્નોને દૂર કરનારું છે. એ બધા વેદાર્થોની સંમતિને યોગ્ય છે. તેનાથી તમામ દુઃસ્વપ્નોનો નાશ થઈ જાય છે. તે ધન્યવાદને યોગ્ય છે તથા ભોગ અને મોક્ષરૂપી ફળ આપનારું છે. તેમાં ભગવાન શ્રી રામચંદ્રજીની લીલા કથાનું વર્ણન છે. તે કાવ્ય શ્રોતા વક્તા બંને માટે સઘળી કલ્યાણમય સિદ્ધિઓ આપનારું છે. આ કાવ્ય ધર્મ, અર્થ, કામ અને મોક્ષ એ ચારેય પુરુષાર્થોને સિદ્ધ કરી આપનારું છે. મહાન ફળ આપનારું છે. આ અપૂર્વ કાવ્ય પુણ્યમય ફળ પ્રદાન કરવાની શક્તિ ધરાવનારું છે. તમે સૌ એકાગ્ર ચિત્તે અને સાંભળો. મહાન પાપો અથવા સઘળા નાના પાપો આચરનાર મનુષ્ય પણ તે ઋષિએ રચેલા આ દિવ્ય કાવ્યનું શ્રવણ કરવાથી સિદ્ધિ પ્રાપ્ત કરી લે છે. સંપૂર્ણ જગતના હિતમાં પરોવાઈ રહેનાર જે મનુષ્યો સદા રામાયણને અનુકૂળ વર્તન કરે છે, તે જ સંપૂર્ણ શાસ્ત્રોના મર્મને જાણનાર છે. શ્રેષ્ઠ વિપ્રો, રામાયણ ધર્મ, અર્થ, કામ અને મોક્ષનું સાધન તથા પરમ અમૃત સ્વરૂપ છે. તેથી હંમેશા ભક્તિભાવથી તેનો શ્રવણ કરવું જોઈએ. જે મનુષ્યના પૂર્વજન્મોપાર્જિત તમામ પાપ નષ્ટ થઈ જાય છે, તેનો જ રામાયણ માટે વિશેષ પ્રેમ હોય છે. એ નિશ્ચિત છે, જે પાપના બંધનમાં જકડાયેલો છે, તે રામાયણની કથા આરંભ થતાં તેની ઉપેક્ષા કરીને બીજી બધી હલકી વાતોમાં ફસાઈ જાય છે. તે મિથ્યા વાતોમાં પોતાની બુદ્ધિ આસક્ત હોવાના કારણે તે તે મુજબ જ વર્તવા લાગે છે.
તેથી હે શ્રેષ્ઠ બ્રાહ્મણો, તમે રામાયણ નામના પરમ પુણ્યદાયક ઉત્તમ કાવ્યનું શ્રવણ કરો, જેને સાંભળવાથી જન્મ, જરા એટલે કે વૃદ્ધત્વ અને મૃત્યુનો ભય રહેતો નથી. શ્રવણ કરનાર મનુષ્ય પાપ દોષ વિનાનો થઈને ભગવત સ્વરૂપ થઈ જાય છે. રામાયણ કાવ્ય અત્યંત શ્રેષ્ઠ, વરણ કરવા યોગ્ય અને મનોવાંછિત વરદાન આપનાર છે. તેનો પાઠ અને શ્રવણ કરનાર સમસ્ત જગતને તે તરત જ સંસાર સાગરમાંથી ઉગારી દે છે. તે આદિકાવ્યને સાંભળીને મનુષ્ય શ્રી રામચંદ્રજીના પરમપદને પ્રાપ્ત કરી લે છે. જેઓ બ્રહ્મા, રુદ્ર અને વિષ્ણુના જુદા જુદા રૂપ ધારણ કરીને વિશ્વની ઉત્પત્તિ, સંહાર અને પાલન કરે છે, એ આદિદેવ પરમ ઉત્કૃષ્ટ પરમાત્મા શ્રી રામચંદ્રજીને પોતાના હૃદય મંદિરમાં સ્થાપિત કરીને મનુષ્ય મોક્ષનો અધિકારી બને છે. જે નામ તથા જાતિ વગેરે વિકલ્પો વિનાના, કાર્ય કારણથી પર, સર્વોત્કૃષ્ટ, વેદાંત શાસ્ત્ર દ્વારા જાણવા યોગ્ય તથા પોતાના જ પ્રકાશથી પ્રકાશિત થનાર પરમાત્મા છે, તેમનો સમસ્ત વેદો અને પુરાણો દ્વારા સાક્ષાત્કાર થાય છે. શ્રેષ્ઠ વિપ્રો, કારતક, મહા અને ચૈત્ર માસના શુક્લ પક્ષના 9 દિવસોમાં રામાયણની અમૃતતુલ્ય કથાનું શ્રવણ કરવું જોઈએ. જે આ રીતે શ્રીરામચંદ્રના મંગલમય ચરિત્રનું શ્રવણ કરે છે, તે આ લોક અને પરલોકમાં પણ પોતાની સમસ્ત ઉત્તમ કામનાઓને પ્રાપ્ત કરી લે છે. સઘળા પાપોથી મુક્ત થઈને તે પોતાની 21 પેઢીઓ સહિત શ્રી રામચંદ્રજીના તે પરમધામમાં ચાલ્યો જાય છે, જ્યાં જઈને મનુષ્યને કદી શોક થતો નથી. ચૈત્ર, મહા અને કારતકના શુક્લ પક્ષમાં પરમ પુણ્યમય રામાયણ કથાનું નવહન પારાયણ કરવું જોઈએ તથા 9 દિવસ સુધી એને પ્રયત્નપૂર્વક સાંભળવી જોઈએ. રામાયણ આદિકાવ્ય છે, એ સ્વર્ગપ્રદ અને મોક્ષપ્રદ છે. તેથી સઘળા ધર્મો વિહોણા ઘોર કલયુગમાં 9 દિવસ રામાયણની અમૃતમયી કથા સાંભળવી જોઈએ. બ્રાહ્મણો, જેઓ ભયંકર કલિકાળમાં શ્રીરામનો આશ્રય લે છે, તેઓ જ કૃતાર્થ થાય છે. કલિયુગ તેમનું કાંઈ બગાડી શકતો નથી. જે ઘરમાં દરરોજ રામાયણની કથા થાય છે, તે ઘર તીર્થરૂપી થઈ જાય છે. ત્યાં જતા જ દુષ્ટોના પાપોનો નાશ થઈ જાય છે. તપોધનો, આ શરીરમાં ત્યાં સુધી પાપ રહે છે, જ્યાં સુધી માણસ રામાયણનું સારી પેઠે શ્રવણ કરતો નથી. સંસારમાં શ્રી રામાયણની કથા પરમ દુર્લભ છે. જ્યારે કરોડો જન્મોના પુણ્યનો ઉદય થાય છે, ત્યારે તે પ્રાપ્ત થાય છે. શ્રેષ્ઠ બ્રાહ્મણો, કારતક, મહા અને ચૈત્રના શુક્લ પક્ષમાં રામાયણના શ્રવણ માત્રથી રાક્ષસ બની ગયેલા સૌદાસ પણ શ્રાપ મુક્ત થઈ ગયા હતા.
સૌદાસને મહર્ષિ ગૌતમના શ્રાપથી રાક્ષસ શરીર પ્રાપ્ત થયું હતું. તેઓ રામાયણના પ્રભાવથી એમાંથી છુટકારો મેળવી શક્યા હતા. જે પુરુષ શ્રી રામચંદ્રજીની ભક્તિનો આશ્રય લઈને પ્રેમપૂર્વક આ કથાનું શ્રવણ કરે છે તે મોટા મોટા પાપો તથા નાના પાતકોથી મુક્ત થઈ જાય છે. આ રીતે શ્રી સ્કંદપુરાણના ઉત્તરખંડમાં નારદ સનતકુમાર સંવાદની અંતર્ગત વાલ્મીકી રામાયણ મહાત્મયમાં કલ્પનું અનુકીર્તન નામનો પહેલો અધ્યાય સમાપ્ત થયો.